નમસ્તે મિત્રો, આજે આપણે મોજીલા મામાદેવના ઇતિહાસ અને પરચાની વાત કરીશું. મામાદેવના મંદિરો ગુજરાતમાં ઘણા બધા આવેલા છે, પણ ઘણા લોકો મામાદેવનો ઇતિહાસ હજુ નથી જાણતા. તો ચાલો જાણીએ આ મોજીલા મામાની ઉત્પત્તિની વાર્તા. ભગવાન ભોળાનાથના સસરા પ્રજાપતિ દક્ષે એક યજ્ઞ કરવાનું આયોજન કર્યું. આ યજ્ઞમાં તમામ દેવી દેવતાઓને બોલાવ્યા, પણ તેમના પુત્રી સતી અને ભગવાન ભોળાનાથને આ યજ્ઞમાં ન બોલાવ્યા. તેથી સતીને આ વાતનું ખોટું લાગતા પોતાને આ યજ્ઞમાં પોતાના શરીરને આ યજ્ઞમાં હોમી દઈ સળગી ગયા. તેથી ભગવાન ભોળાનાથ ક્રોધે ભરાયા. તેની જટાની એક લટ કાપીને તે જમીન પર નાખી. તેમાંથી એક વીરભદ્રની ઉત્પત્તિ થઈ. ત્યારબાદ સળગી ગયેલ સતીના શબને હાથમાં લઈ ભગવાન શિવે તાંડવ નૃત્ય કર્યું. ત્યારે ભગવાન વિષ્ણુએ તેના ચક્રથી સતીના શબના એકાવન ટુકડા કર્યા. તે એકાવન ટુકડા ધરતી પર પડ્યા. તે જગ્યાએ એકાવન શક્તિપીઠ બની. ત્યારબાદ માતા સતીએ હિમાલયના ઘરે અવતાર લીધો અને તપ કરી ભગવાન શિવને પ્રસન્ન કર્યા અને તેમની સાથે વિવાહ કર્યા. પછી વીરભદ્રએ ભગવાનને કહ્યું, હે પ્રભુ, હવે મારે શું કરવાનું છે? ત્યારે ભગવાન ભોળાનાથ બોલ્યા, હે વીરભદ્ર, તમે હવે રબારીના ઘરે જન્મ લેશો અને જગત આખામાં મામાદેવ તરીકે પૂજાશો અને તમને અફીણ, ગાંજો, અંતર અને ગુલાબના ફૂલ ચડશે. તમે ખીજડાએ વાસ કરશો અને તમે દુનિયામાં દુખિયાના દુઃખ દૂર કરજો. તમે શંકર અને પાર્વતીના આશીર્વાદ છે. ત્યારબાદ મામાદેવનો રબારીના ઘરે જન્મ થયો અને ભરવાડના દીકરાને બચાવવા મામા સાહેબે પોતાનો જીવ આપ્યો. ત્યારબાદ જગત આખામાં મામાદેવ તરીકે પૂજાયા. ચાલો મિત્રો, હવે આપણે મામાદેવના પરચાની વાત કરીએ. વર્ષો પહેલાની વાત છે. કાલાવાડ તાલુકાના ખીજડીયા ગામમાં ધનુભા દરબાર રહેતા હતા. તેના ખેતરમાં ખીજડાનું એક ઝાડ હતું. તે ખીજડાની પૂજા તેમના પિતાજી કરતા અને કહેતા, આમાં મામા સાહેબનો વાસ છે. તેમના પિતાના સ્વર્ગવાસ પછી ધનુભા દરબાર પણ તે ખીજડાની પૂજા કરવા લાગ્યા અને રાત્રે આ ખીજડાની નીચે ખાટલો ઢાળીને સૂતા. આમ કરતા કરતા ઘણા વર્ષો વીતી ગયા. એક દિવસની વાત છે, એક રાતે ધનુભા દરબાર સૂતા હોય છે અને અડધી રાત થાય ત્યાં ખાટલો ઉડવા લાગ્યો.
અને ખેતરના શેઠે જઈને ઉતર્યો. સવાર થઈ અને ધનુભા જાગ્યા ત્યાં તો ખાટલો શેઠે પડેલો. તેમને થયું કે હું તો મામાના ખીજડે સૂતો હતો અને અહીંયા કેમ ખાટલો આવી ગયો? આ રીતે રોજ ધનુભા મામાના ખીજડે સૂવે અને રોજ ખાટલો ઉડીને શેઠે આવી જાય. આમ પાંચ દિવસ થયા. ફરી રાત પડી. ધનુભાઈએ વિચાર્યું કે આજે સૂવું નથી, જોઉં તો ખરો કોણ મારો ખાટલો ખીજડા નીચેથી શેઠે મૂકી આવે છે. આમ અડધી રાત થઈ. ધનુભા જાગતા હતા ત્યાં ધોળા કપડાવાળા હાથમાં લાકડી લઈને એક ભાઈ આવ્યા અને બોલ્યા, એ રામ રામ બાપા, રામ રામ. ધનુભા કહે, આવો આવો, બેસો બેસો. આમ અડધી રાતે સીમમાં ક્યાંથી? પેલા ભાઈ બોલ્યા, અરે દરબાર બાજુના ગામમાંથી ખીજડીયા જવા નીકળ્યો હતો ને થયું કે રસ્તો ટૂંકો થાય તે માટે આડા ખેતરે ચાલ્યો જઉં. ધનુભા કહે, સારું સારું, બેસો, થોડી વાર વિસામો ખાઓ. તા પેલા ભાઈ કહે, કાંઈ સિગરેટ બિગરેટ છે કે નહીં? ધનુભા કહે, શું કામ ગરીબ માણસની મસ્કરી કરો છો? સિગરેટ ક્યાંથી હોય? અમારી પાસે તો બીડી હોય, લ્યો બીડી સળગાવો. પેલા ભાઈ કહે, બાપલિયા લાવો, ખાખી તો ખાખી. આમ કરી બીડી પીવા લાગ્યા. પછી તો દર ગુરુવારે આ ભાઈ અહીં આવે અને અને વાતો કરી જતા રહે. આમ આસો મહિનો આવ્યો. નોરતાનો પહેલો દિવસ છે. માતાજીની ગરબીના દર્શન કરી ધનુભા ખેતર તરફ આવ્યા. આવીને મામાદેવને પગે લાગે છે. ત્યાં એક તેજ ગોળો સામેથી ચાલ્યો આવે છે. તે જોતા જ દરબારની આંખો અંજાઈ ગઈ. જય મામા સાહેબ, જય મામાદેવનું સ્મરણ ચાલુ જ છે. આ સરકતી મશાલ આવીને ખીજડામાં સમાઈ ગઈ. ધનુભા તો વિચારમાં પડી ગયા કે આ શું હશે? તે વિચાર કરતા હોય છે ત્યાં સામેથી પેલા ભાઈ આવ્યા અને તે આજ દરબાર પાસે ન આવ્યા, તે સીધા ખીજડામાં જઈને સમાઈ ગયા. આ જોઈ દરબાર બે હાથ જોડી અવાજ કર્યો, હે મામા સાહેબ, ઊભા રહો. ત્યાં ખીજડામાંથી અવાજ આવ્યો, હવે નોરતાના નવમા દિવસે મળીશું.
મોજીલા રે મામા મારા moj karave mama dev રે mama dev રે.
પછી તો દરબારને મામાદેવની લગ્ની લાગી. એક પછી એક આમ નવ નોરતા પૂરા થયા. રાત પડી અને ખેતરમાં ખીજડાના ઝાડ નીચે આવીને ધૂપ કરે છે. ત્યાં તો ખીજડામાંથી મામા સાહેબ પ્રગટ થયા અને ધનુભા દરબારને દર્શન દીધા. આવા તો મામા સાહેબના અનેક પરચા છે. મામા સાહેબને અફીણ, ગાંજો, સિગરેટ, અત્તર, ગુલાબ બહુ જ વાલા છે. જય મામા દેવ. મિત્રો, આવા જ વિડીયો જોવા અમારી ચેનલ મા ડિજિટલને સબસ્ક્રાઈબ.